Surendranagar ના ધોળીધજા ડેમ નજીક નદીમાં ટ્રમ્પ ટ્રક અને ખાબકી જેવા ત્રણ લોકોના મોતની આશંકા છે. ઘટનામાં અઢાર કલાક બાદ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. તો ખનીજ માફિયાઓ પીવાના પાણી માટે આરક્ષિત ધોળીધજા ડેમમાંથી રસ્તા બનાવી ઉડકા મૂકી બફાર રીતે રેતી ચોરી કરતા હોય છે. ગેરકાયદેસર રેતી ભરેલા ડમ્પર ટ્રક પાણીમાં ડૂબી ગઈ હતી અને હોડકાથી રીતે કાઢવા પર પ્રતિબંધ હોવા છતાં બેરોકેટ રીતે ખનન ચોરી થઈ રહી હતી. સમગ્ર મામલે અધિકારીઓએ મૌન સેવી દીધું છે. ત્યારે કોની રહેમ નજર છે કે કોણ જવાબદાર છે, કોની મિલીભગત છે અને જેવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
Surendranagar જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થતી હોય છે ત્યારે આ મજૂરો અને ખાસ કરી કામ કરતા જે કામદારો છે તેમના જીવની હવે સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ કિંમત ન રહી હોય તે પ્રકારના ઘાટ સર્જાઈ રહ્યા રહેવા પામ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે ધોળીધજા ડેમ છે ત્યાં જે મોડી સાંજે ડમ્પર ખાબક્યું હતું અને ડમ્પરમાં ત્રણ સવાર હતા તે પૈકી એક જે યુવકનો હાલ મૃતદેહ મળી આવ્યો છે. સુરેન્દ્રનગરને જે પીવા માટે પાણી માટેનો આરક્ષિત ધોળીધજા ડેમ છે ત્યાં ખનીજ માફિયાઓ દ્વારા આવા રોડ રસ્તાઓ બનાવી અને ત્યારબાદ તેમાં ખોદકામ કરવામાં આવતું હતું, હોડકા મૂકી અને રેતીની ચોરી કરવામાં આવતી હોવાનો હાલ ધડાકો થયો છે. પરંતુ મોટી વાત એ છે કે જ્યારે ડેમમાં જવું હોય ત્યારે લોકોને પણ તંત્રની પરમિશન લેવી પડતી હોય છે, પરંતુ આવા ખનીજ માફિયાઓ છે તે ડેમમાં હોડકા મૂકી દેતા હોય છે અને ખાસ કરીને ત્યાં જે ડેમમાં કિંમતી રેતી છે તેની ચોરી કરતા હોય છે અને કરોડો રૂપિયાની કાળી કમાણી કરતા હોય છે. પરંતુ ડમ્પરમાં જે સવાર હતા તે ત્રણ લોકો હાલ ડેમમાં ડૂબ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જે પૈકી એકનો મૃતદેહ છે તે હાલ બહાર કાઢવામાં આવ્યો છે અને હાલ આ દિશામાં જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.